મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આજે સવારે બ્લોગ બનાવ્યો નહીં અને અમે આટલા ને તે જો ચેટલું ઘર આગળ ચેટલું બધું હજાડ્યું. આજે હેલોવીન અંતે
આજે હેલોવીન.
અને પપ્પા એકણે ડિલિવરી આપવા જાય.
બધા ભૂત મૂકે.
આ સ્પાઈડરમેન નેચે પેલું બિલાડી હ અને પછી આ આટલે ગેટ જેવું બનાવી રાખ્યું હ, જો દરવાજો પર હપાવ યા. પછી આ ઘર આગળ ભૂતળો હી, પેલા પેલા જારી ઉપર ભૂતળો હી.
ઊભું રક્ષિત અપાય.
પછી તો કણ એટલે કેટલું બધું હલે સ્પાઈડરમેન ને બાઈડરમેન અને પેલો ડ્રેગન એવું પેલું ઊભું રાખેલું લે.
જબરું પેલો બધું હરગાવ્યું છે પેલું.
લેજો લેજો.
અને પેલા માટલું જેવું કોક હે ને, એના અંદર કોક ખરગ, આ જો આના અંદર કોક ખરગ.
બે ઉતરીને જવું.
ખબર નહીં શું ચલે. અને આ ઋતુ પપ્પા બે જણા છે ને, તે એમને ઋતુને મૂકવા માટે વ્લોગ બનાવી એમને.
બરોબર નો હેલોવીન કરે નહીં.
એટલે આ બિલાડી મોઢું હલ્યું.
ચાલ્યું.
હાલ હલ્યું.
કે જે હલત આપણ કે.
એ જો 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 જો.
એ પેલી બિલાડીનું મોઢું અલગ ખોલીને બતાય ને પણ કે ને.
એટલે આ પેલા આ જોજો, આ બિલાડી મોઢું હલ.
બિલાડીનું મોઢું અલગ નેચર.
એ જોજો એ.
ઋતુ.
થ- એ જો.
એ પેલું બિલાડીનું મોઢું અલગ નેચર.
અલે એ બિલાડી મોઢું ચેવું હલે એ. એ પછી આ આ હાડકાની પેલી કરોળિયો મૂકેલો હ. બધું જેટલું બધું મૂકેલું હલે, ભૂત ભૂત કરી દીધું હ.
એ ઋતુ, ઋતુ મોઢું અલગ બિલાડીનું.
એ જો પેલી બિલાડી મોઢું હલે.
હાલો તમારો.
તરત પાંચ વાગે ને તે બધો લઈ લઈને નીકળી ગયો.
વાગે સો વાગે.
એટલે એટલું જ કહેવાય ને, સો સુડતાલી થઈ તો લોકો બધા લેકડી નીકળી ગયા એ બધું ચોકલેટો બોકલેટો લેવા માટે.
અમે હવે ઘેર જઈને.
ડોલ.
ઢગલો ચોકલેટ જો, પેલી સોડી ચીલી થેલી ભરી છે ચોકલેટની.
જી.
પેલી જાય ગ્રીન કલરની ડોલર અમાની.
હા યાર, આ બિલ્ડિંગો થી જ લીધેલી છે બધો.
એ હવે બધી બિલ્ડિંગમાં જઈ લેવા માટે.
સારું.
અલે આટલાય નીકળ્યો અને ઓમ જઈ.
મતલબ પેલી બિલ્ડિંગમાં જોઈએ, આ બાજુ એક બિલ્ડિંગ.
શી ખબર પણ કેટલી થેલી થેલી ભરી હતી નહીં. જો એ બધા રખડતો રખડતો એકણ આવ્યો એ.
હવે આખી બિલ્ડિંગો સાફ છે.
આટલા પોકે. એ રહ્યા જો, એ રહ્યા તે.
બધા લેવા જાય.
આ બધી બિલ્ડિંગ, આ બધી બિલ્ડિંગ, આ બધી, આટલા બધીમાં એ આગળ દેખાય ને એ બધા ચોકલેટ લઈ આ જઈને બધા ચટલી ચટલી આપશે ઢગલો. બધી ચટલી થેલીઓ ભરાઈ જવાની.
અમે જઈશું ઘેર જઈને.
જો અહીંયા અ, કેટલા વાગે લે અત્યારે?
બધા મોટા મોટા ને
દેખાતો હા લે. સો ને એક અગિયાર થઈ હ. અને આ બધા કેટલા ઊભા એટલે આ બધા
સર્કલે સર્કલે લોકો
આ સ્ટોરમાં લેવા જશે આ લોકો ના જોય ને
સ્ટોરમાં ને ઘેર ઘેર
ઘેર આ ઘેર ઘેર જાય.
ફ્લેટમાં વધારે પણ ફ્લેટ્સમાં વધારે.
એ ફ્લેટમાં એ બધામાં પછી આ બધા ફ્લેટમાં બધામાં જઈ.
ફ્લેટ બહુ જ રેર ચાન્સ બહુ જ.
બધા જોઈ ઘેર ઘેર.
જો પેલા પેલા ઘેર કણે હી
જેના ઘેર લાઈટ ચાલુ જો આ ટોળું અહીં રખડે, જેના ઘેર લાઈટ ચાલુ હોય ને
જો આ લોકો આટલા લોહી
જેમના કે ડેકોરેશન હોય
બધાને.
જો જો આ આ બધા
કદી છોકરો આટલો જોવા મળ્યો જોઈએ પેલું હજાડી હોય.
આ બધો આ બધો જો એ બધો ચોકલેટો લેવા
ને એના છોકરા એ હિંમત તો
જેના ઘેર જેના હાલવાની હોય ને બધા લાઈટો જ ખુલ્લી ચાલુ રાખી જો.
અને બહાર જ બે રહી
હમ જો તમે ઘેર જઈને ઉપડી જાઓ ને પતી જાય.
ખબર.
જોઈ ધુમાડો કર્યો હોય રૂપ આલ્યો.
આજે અમારા સ્કૂલમાં એને કોઈ બની ના દીધું. અમારા ઘરના અમાર અમે રહીએ ને એ આખી સોસાયટી જેવી તો આમ ફરીને જવું પડે અમારે.
જો પેલી છોકરી અંદર લાઈટો કરી. જો તો તું હે ને લાઈટો લગાઈને જજે.
હું ખાના વાંધો
લાઈટો તારા સ્વેટર ઉપર.
ના લગાવે. જો એ બધો તા બોડું આગું લે
બપા ને ના ને નહીં બધા.
આ જો આ બાજુ જો.
આ જો
અને ટીચરે અમને કીધું તું બહુ બધા છોકરા નીકળશે ને હાચું કેમ નીકળેલા.
આપણે પેલા ફાલ્કન રિજ રહેતો હતો એ તો આટલું બધું કોઈ નતું નીકળતું નીકળતું હતું કોઈ.
હું તો પહેલી વાર જોઈ હેલોવીન. અરે
એ ઋતુ જઈ હતી બે ત્રણ ઘેર લેવા નહીં ઋતુ,
જો આ લોકો
હા, પણ નથી મળ્યું.
પણ અહીં તો જો એ બાદ તો એટલું બધું કોઈ નતું.
કોને આ જો આ બધા ઘરમાં લાઈટો ચાલી એટલે આમાં મળી જ ચાન્સીસ હાઈ હોય અક્ષર હાઈ હાઈ.
હમ
મારા ટીચરે કીધું હતું કે આજે મતલબ બહુ ભીડ હોય, મતલબ છોકરા બહુ નીકળી અને હાચુકલામ નીકળે. મારા ટીચરની વાત સાચી નીકળી.
એટલી રેવા આયા ઘેર આયા ઘેર. અને આ બધો ચેટલો સી એટલે આ બધો એમની મમ્મી ઊભી, મમ્મી મમ્મી પેલી રહી, આ રહી, એ રહી મમ્મી એટલે ઊભી રહી અને અમે એટલે ચોકલેટો લેવા આવ્યા છીએ. હું તો નહીં જોયો પણ ઋતુ લે હ આટલે ઊભી એ કોથરી લઈને આવી એ રહી જો એ ભરત છે. મિત્રો અમારું પાર્સલ ઇન્ડિયાથી આવી ગયું છે.
દાદીએ દિવાળીનો પ્રેમ મોકલ્યો, દાદીએ ને ફઈએ બધોય
હા ફૂ આયા એને બધો જેટલો હતો ને બધો એક આ આવ્યું છે મોટું અને એક આ નેનું આવ્યું છે.
દિવાળીનું.
દિવાળીનું દિવાળી નવરાત્રી મેળો બધું અંગાત આવ્યું આખા વરના બધો.
ના તો દિવાળી દિવાળી.
ખોલો ના પછી આ ખોલવામાં આવશે. આ ખુલશે ને આ ખુલશે આજે.
ડોશીમાં દાદીમાનું ચવાણું,
હોમમેડ દિવાળીનું દાદીમાનું ચવાણું આવ્યું છે.
સુખડિયા પેડા,
પછી આ ઋતુબેનના સુખડિયા પેડા કિલો બે કિલો લાગી.
ખાઈએ કાજુ કતરી,
અને આ કાજુ કતરી ફઈએ મોકલેલી.
મોહનથાળ.
મોહનથાળ, ઓહો, મને તો ખબર જ હતી મોહનથાળ મોકલાવાના. તો જો આ ઘેર દિવાળીમાં પણ બધા બનાવતો જ હશી એ રહ્યું ચવાણું.
ગુંદ આવ્યો લે તારો. હા, પડ્યો.
અને આ મારો ગુંદ, હા, એ કેટલો બધો, આ બધો પતાય હું એકલો. કે આ આ આટલું અને પછી આ ખોલવામાં આવશે.
હવે તો આ કાકતો બધું મસાલા મોજ રાખું.
આ આ રહ્યું બધું ખાવાનું. હા, અને આના અંદર ખબર નહીં બીજું શું હશે,
રહી વરિયાળી, આ જીરું, મીઠું, મરચું, જીરું.
એના અંદર હશે જ કોક, જોઈએ.
લાવું.
મિત્રો, આપણે બધું ખોલી દીધું છે.
અરે મૂકી દો આ ખાઈ.
આ છે આપણો ગુંદ.
થોડું મેઠું નાખે ને તો સેટ થઈ જાય.
દાદી અમુક અમુક ચોરસ બનાવ્યા અને અમુક અમુક ગોળ બનાવ્યા. આ જો આ ગોળ હ, આ ચોરસ, આ ગોળ હ,
મેઠું ઓછું કે
આ ચોરસ હ, આ ચોરસ હ. અને આ બાજુ આપણે મોહનથાળ ખોલી દીધો હ. આ કાજુ કતરી
બહુ તારે સિંગ હાથમાં આવ્યો.
પણ હાલ આ બે નહીં ખાઈશું, હાલ ખાલી ગુંદ ખાવામાં આવશે.
તો ગુંદ ઉપર જ રહેવાનું.
અને મમ્મી શાક રોટલા બનાવીનું.
ના બનવું,
હમ મારુડા બનાય.
ના બનાવું શાક રોટલા. એટલે તું ગુંદ ઉપર જ રહે.
હા,
વાતો કરો તે ડોબો.
અરે ના ખાવા તે
સવારમાં ઉઠીને ખવાય,
એવું કોઈ ના હોય,
કોઈ રાતે ના ખાય.
એવું કોઈ ના હોય, રાતે ખવાય.
નંખું મેઠું.
જો અહીંયા પેલી બાજુ ખાવાનું બનાવતા હોય, બધો નાસ્તો કરવા બેસી જાય ને. આ જ છે ઇન્ડિયાનો નાસ્તો. પેલી બાજુ ગમે તેવું બનતું હોય ને તોય એ ચવાણું ને આ ગુંદ ને બધું ખાવામાં મજા જ આવે. એ ડબ્બો ભરે હોય અને પેલો પેલો ડબ્બો ભરે હોય. જો સિંગ આવી હવે. ઋતુબેન પાછા આવી ગયા અને એટલી ચોકલેટો લાવ્યા ને, જો આ જો તમે કેટલી બધી ચોકલેટો લાવી હે.
હું ના બધું
ત્રણ થેલીઓ ભરી લાવી હતી.
પેલી કોથરી, પેલી કોથરી અને આ કોથરી,
આ એની કોઈ માગી હતી અમે પણ
આ બધું ભરી લાવી હે ઋતુબેન.
આ લો ડોરી ટોપી
હાય ઓ બાપા,
એ બધું અલગ અલગ ભરો એટલે હું જ ખાવું હોય તો
કેટલી ફરેરો છે ને કેટલી બધી પડીકો ને બળીકો બધું કેટલું આવ્યું.
એ બધું પડી બધું એક બાજુ કરી દે.
ફરેરો રોશન.
હાય હાય. મિત્રો, એટલું જ, મળીશું કાલે. શુભરાત્રી.